થઈને
ગાવું ગાવું માયા માડી
તમને વધાવું. પાણીડો થઈને હું તો મંડપે આવું.
હરદમ હાર પે રાવું માયા માડી તમને વધાવું.
હરદમ
હાર પે રાવું માયા માડી
તમને વધાવું.
માયા માડી તમને વધાવો. હું છું ભિખારી ક્યાંથી લાવું માયા માડી
તમને વધાવું.
આવું. સેવક થઈને ગુણ ગાવું માયા માડી તમને વધાવું.
સેવક
થઈને ગુણ ગાવું માયા માડી
તમને વધાવું. ક્રોધ મારે કેડે પડ્યા છે.
કામને ક્રોધ મારે કેડે પડ્યા છે.
કામને ક્રોધ મારે કેડે પડ્યા છે.
તેને કાઢો તો સુખિયા થઈએ માયા માડે તમને વધાવો.
તેને
કાઢો તો સુખિયા થઈએ માયા માડી
તમને વધાવું.
આવો. મંડળે તારો પાલવ પકડ્યો. ગાયત્રી
ગાયત્રી મંડળે તારો પાલવ પકડ્યો.
પકડ્યો. ગાયત્રી મંડળે તારો પાલવ પકડ્યો.
ગાયત્રી મંડળે તારો પાલવ પકડ્યો.
એ તો હવે નથી મુકનાર માયા માડે તમને વધાવો.
એ તો હવે નથી મુકનારો મમ્માયા માડી તમને વધાવું.
એ તો હવે નથી મૂકનાર માયા માડી આવો વધાવું વારે
વારે અવસરીએ અંબા તમને વધાવું.
તાવું સેવક થઈને ગુણ ગાવું માયા માડી તમને વધાવું.
સેવક થઈને ગુણલા ગાવું મમ્માયા માડી તમને વધાવું.
ગાવું માયા માડી આવું તમને વધાવું.
તમને વધાવું.
બોલો શ્રી અંબે માત કી જય.
છે પધારીએ. સ્વાગત છે સાહેબ માન્ય સાંસદ શ્રી હરીભાઈ પટેલ.
રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભગવતી માં જગદંબા. આભાર. ઓમ અંબે અંબે કિં માલિકે નમઃ. નયતિ ગચ્છન સસર્વગા સુભદ્રિકાંગા નીલવાસિનીં ભગવતી રાજરાજેશ્વરી પરાંબિકા ભગવતી નવદુર્ગાય નમો નમઃ.
હલો હલો
માનસ સર્વનું બાબત આવશે. સકલ પૂજારાર્થે ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ ચ નમસ્કરોમિ.
હલો
ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતतं નમઃ. નમઃ પ્રકૃતિવદનાય નિયતા બૃહદાશ્વદાં ભગવતી રાજરાજેશ્વરી પરાંબા જગદંબિકાય નમો નમઃ. નમસ્કારં સમર્પયામિ. ઓમ વિદ્યુદ્ધામ સમપ્રભાં પ્રજપદેવ સ્કંદસ્થિતાં ભીષણાં કન્યાભિ કરાલિકૈટપિલસા દસ્તાભિરાસેભિરાં હસ્તે ચક્રગદાલિકૈટસિકા ચાપં ગુણં દર્શને ઉમિયા
જય
નમઃ પાર્વતી પતયે.
મહાદેવ. માત કી આભાર.
આ ચોકની અંદર ઓગણીસો ને પંચોતેર ની અંદર નવરાત્રી મહોત્સવની સ્થાપના કરવામાં આવી હતી અને એ સ્થાપના પછી એસી ઘર પરિવાર ટાવર ચોક દ્વારા પચાસ વર્ષ પૂર્ણ કરી અને પરિવારની દીકરીઓની સાક્ષીએ ચાલુ સાલે એક અર્ધ શતાબ્દી મહોત્સવ ઉજવવાનું આયોજન થયેલું હતું. અને એ અર્ધ શતાબ્દી મહોત્સવની અંદર માનનીય ધારાસભ્ય શ્રી આપણી વચ્ચે હાજર હોવાના હતા, પણ સંજોગો વશાત હાજર રહી શકેલ નહોતા અને એ માટે આપણા આમંત્રણને માન આપીને ફરીથી આજે આપણી વચ્ચે પધારેલા ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી અને વિસનગર તાલુકા ધારાસભ્ય શ્રી રૂશિકેશભાઈ પટેલ, તેમની સાથે પધારેલા મહેસાણા જિલ્લા સાંસદ સભ્ય શ્રી હરીભાઈ પટેલ, ઉમતા ગામના સરપંચ શ્રી અને સરપંચ શ્રી સાથે ટૂંકી વાત કરું તો આ નવરાત્રીની અંદર છેલ્લા દસ વર્ષથી જ્યારે પહેલા નોરતાની અંદર ઘટ સ્થાપના કરવામાં આવે ત્યારથી નવમા નોરતાની અંદર મા જગદંબાની પૂર્ણાહુતિ કરવામાં આવે ત્યાર સુધી એ ભૂપેન્દ્રભાઈ પટેલ એમનું નિવાસસ્થાન આ ચોક જ હોય છે. રાત્રે ઊંઘવાનું પણ અહીંયા. આ સરપંચની જવાબદારી સ્વીકાર્યા પછી દિવસે સરપંચનો ભાર ખેતી, રાત્રે નવરાત્રીની અંદર એમની ટીમ સાથે, એમની કમિટી સાથે આ ચોકની અંદર જબરદસ્ત સેવા આપી રહ્યા છે એવા ઉમતા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના સદસ્ય શ્રી કમલેશભાઈ, વિષ્ણુ કાકા, આ પરિવારના વડીલ આગેવાન એવા બાબુ કાકા, પૂર્વ ડેલિગેટ શ્રી ઇન્દ્રવદનભાઈ, પૂર્વ સરપંચ શ્રી અને ખોડભાઈ સાહેબનું અહીંયા ગામમાંથી પધારેલા મોટી સંખ્યામાં આગેવાનોનું સમસ્ત ગાયત્રી બાળ મંડળ પરિવાર હાર્દિક સ્વાગત કરે છે, આવકારે છે, આપ સૌને પ્રણામ કરે છે. અને એ સાથે માન્ય ધારાસભ્ય શ્રી ઋષિકેશભાઈનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ ગાયત્રી બાળ મંડળના પ્રમુખ શ્રી સતીશભાઈ અમથારામને આપનું સ્વાગત કરશે નવીનભાઈ હીરાલાલ. એના પછી શૈલેષભાઈ કનકદાસને વિનંતી કરીશ કે તેઓ ખેસ ઓઢાડીને સાહેબનું સ્વાગત કરશે. શૈલેષભાઈ કનકદાસ.
આ બાજુ, આ સાઈડ.
આભાર સાહેબશ્રી. એના પછી આપણી વચ્ચે ઉપસ્થિત મહેસાણા જિલ્લા સાંસદ સભ્ય શ્રી હરીભાઈ પટેલનું સ્વાગત કરવા માટે હું વિષ્ણુ કાકાને વિનંતી કરીશ કે તેઓ બુકેથી સાંસદ સભ્યનું સ્વાગત કરશે. વિષ્ણુ કાકા. એના પછી હું સુરેશભાઈ હીરાલાલને વિનંતી કરીશ કે તેઓ ખેસ ઓઢાડી સાહેબનું સ્વાગત કરશે. સુરેશભાઈ હીરાલાલ. એના પછી અનિલભાઈ બાબુલાલને વિનંતી કરીશ કે તેઓ શાલ ઓઢાડી સાહેબનું સ્વાગત કરશે. આભાર સાહેબ શ્રી. એના પછી ભારતીય જનતા પાર્ટીના સદસ્ય એવા આપણા ગામના જ વતની કમલેશભાઈ કેશવલાલનું સ્વાગત કરવા માટે હું ગાયત્રી બાળ મંડળના કારોબારી સભ્ય એવા નરેન્દ્રભાઈ બેચરદાસને વિનંતી કરીશ કે તેમનું બુકેથી સ્વાગત કરશે. એના પછી શાલથી સ્વાગત કરવા માટે હું નવીનભાઈ નાથાલાલને વિનંતી કરીશ કે તેઓ એના પછી સરપંચનું સ્વાગત સાહેબે ના પાડી છે, સાહેબને અનુકૂળતા સમયની પાબંદી છે, માટે સાહેબને વિનંતી કરું કે બે મિનિટના પ્રવચન સંબોધન કરશે સાહેબ શ્રી.
ઉમતા ગામે માં અંબાના નોરતાના પ્રસંગે મંચસ્થ ઉપસ્થિત આપણા લોકલાડીલા ગુજરાત સરકારના મંત્રી, આપણા વાલા ધારાસભ્ય એવા માન્ય શ્રી ઋષિ ઋષિકેશભાઈ પટેલ સાહેબ, સરપંચ શ્રી, મંચસ્થ મહાનુભાવ, સૌ સામે બેઠેલા વડીલો, ભાઈઓ અને બહેનો, માતાજીના નોરતા નિમિત્તે આમ તો ઊંઝામાં અમે ત્યાં કાર્યક્રમમાં માતાજીના કાર્યક્રમમાં ઉમિયા માતામાં આરતી સાહેબની સાથે ઉતારી, ત્યાંથી કેવલેશ્વર મહાદેવ હેઠળ ત્યાં પણ માતાજીની પૂજા કરી. પછી સાહેબ મારે એસકેમાં જવાનું હતું, સાહેબ કે ઉમતા થઈને જે મહેનત ગમશે ગામવાળાને મળવાનું થશે, એટલે કુદરતી માતાજીનો હુકમ છે તમને મળવા અમને મોકો મળ્યો. વગર બોલાયા અમે મહેમાન જેવા થયા છે તમને, પણ આ તો ઉમતા આપણું પોતાનું ગામ છે. હર હંમેશ જ્યારે પણ આ જાગૃત ગામ છે, સુખી ગામ છે અને સમય પારખે એવું ગામ છે. આ ઇલેક્શનમાં પણ તમારા પ્રચાર, તમારા ત્યાં હું મત માગવા આવેલો અને તમારા બધાના આશીર્વાદથી ત્રણ લાખ ને અઠ્યાવીસ હજાર ને છેતાલીસ લીડ મળેલી છે.
અને મોદી સાહેબના સૈનિક બનવાની, સંસદમાં જવાની તક તમે બધાએ આપી છે, તો બધાને ખરેખર હું આભારની લાગણી વ્યક્ત કરું છું. અને વિકાસના કામ માટે માન્ય ઋષિકેશભાઈ સાહેબ સાથે, મંત્રી સાહેબ સાથે રહીને આ વિસ્તારના વિકાસ માટે હર હંમેશા મારા પ્રયત્નો ચાલુ હોય છે. વધારે નથી કહેતો, પણ રાષ્ટ્ર સેવા માટે તમે જે આશીર્વાદ આપ્યા છે એ પૂરેપૂરા પાંચ વર્ષ સુધી એક એક ક્ષણ રાષ્ટ્ર સેવામાં મોદી સાહેબના નેતૃત્વમાં, એ ગુજરાત સરકાર કે ભારત સરકારના કે દેશની જે સેવામાં પૂરેપૂરો સમય આપવાની તૈયારી કરી છે. તમને પણ દેખ દોઢ વર્ષમાં શક્ય એટલા પ્રયત્નો પણ. અને લગભગ તમને કહેવા માંગુ છું કે લગભગ છસો બે ગામમાંથી સાડી ચારસો જેટલા ગામડાનો પ્રવાસ મેં પૂરો કર્યો છે. સાડી ચારસો સવા વર્ષમાં ફરી વળ્યો છું. અને એવું ના કહે કે ભાઈ એમપી દેખાતા નહીં, હમણાં કહી દઉં કે અવાજ સાંભળવા મળ્યો નથી, એટલે અવાજ તમારે સંભળાવવા માટે. બાકી મા અંબાની પૂરેપૂરી કૃપા રહે, બધા સુખી થાય, સૌનું કલ્યાણ થાય અને માતાજીના પૂરેપૂરા આશીર્વાદ તમારા અને આપણા બધા ઉપર રહે અને આનંદથી રહીએ એવી માને હું પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી જય. અહીંયા બોલાવી અમારું સન્માન કર્યું, બે શબ્દો કહેવાની તક આપી એ બદલ આભાર. બોલો શ્રી અંબે માત કી જય, બોલો શ્રી ઉમિયા માત કી જય.
બોલો મિયા અંબે. આજે પ્રેમ ભર્યું આમંત્રણ માતાજીના દર્શનનું મળ્યું હતું અને કેટલાય દિવસથી ઉઘરાણી પણ ચાલુ હતી, એટલે આ વખતે તો નક્કી કર્યું હતું કે રાત્રે મોડા તો મોડા પણ જવું તો છે જ ઉમતા. અને આજે સદભાગ્ય મળ્યું અને સામે બધી કેસરિયાવાળી મારી બહેનો અને બધી મારી માતાજીઓ, મા અંબેની કૃપા એ સતત વર્ષોથી ભારત ઉપર, હિન્દુસ્તાન ઉપર રહી છે. એક શક્તિ જેને આપણે ઘણી વખત ઉપરવાળાએ કહીએ છીએ કે ઉપરવાળાની મહેરબાની છે, માની મહેરબાની છે, પણ ઘરમાં માની મહેરબાની ના હોય ને તો કદી એ ઉપરવાળાની મહેરબાની કે ઉપરવાળી માની મહેરબાની આવતી નથી. હું બધાને વિનંતી કરું છું, આ માની તો આપણે શક્તિને ભક્તિની સેવા કરીશું, પણ ઘરમાં રહેલી આપણી માતા, આપણી ઘરમાં રહેલી સ્ત્રીઓની જો કદર નહીં કરીએ, એનું માન સન્માન જાળવવાની વાત નહીં કરીએ, તો ક્યારેય ઘરની અંદર સુખ સમૃદ્ધિ કે સંપત્તિ આવતી નથી, શાંતિ પણ નથી આવતી. અને શાંતિ કોના થકી રહે? ઘરની આપણી સ્ત્રીઓથી, ઘરમાં આપણી રહેલી મા બહેનોથી. અને એ જો સુખી હોય અને એમના મનની અંદર કોઈ પણ પ્રકારનો કકળાટ ના હોય, વિલાપ ના હોય, કોઈ ફરિયાદ ના હોય, તો ફરિયાદ વગરનું ઘર એટલે લક્ષ્મીએ સીધો દરવાજો ખોલીને અંદર આવી જાય. તો માતાની સેવાની સાથે અહીંયા બેઠેલી માતાઓ અને ઘરમાં રહેલી માતાની પણ, કે આપણી ઘરમાં રહેલી કોઈ પણ સ્ત્રીની, આપણી દીકરી હોય, આપણા ઘરની વહુ હોય, આપણા ઘરની માતા હોય, એ બધાની સૌથી જો પહેલા આપણે કાળજી રાખીશું તો હું માનું છું ત્યાં સુધી જે સુખ સમૃદ્ધિ અને શાંતિ આપણે આરતીમાં કહીએ છીએ ને, સુખ સંપત્તિ સમૃદ્ધિ, માની કૃપાની એ વાત કરીએ, પણ ઘરની કૃપા, ઘરની સ્ત્રીની કૃપા નહીં હોય ત્યાં સુધી માની કૃપા આવવાની નથી. અને આજે તો ભાષણનો દિવસ પણ નથી, પણ એટલું તો ચોક્કસ કહીશ, ભાષણનો દિવસ નથી, પરંતુ હમણાં હમણાં આદરણીય નરેન્દ્રભાઈએ જે આહવાન કર્યું છે કે આપણે ભૂલી ગયા હતા ઓગણીસો સુડતાલીસ પહેલા સ્વદેશીની વાત, કે પોતાના દેશમાં બનેલી જ વસ્તુઓ વાપરવી, એ વિષય છેલ્લા કેટલાય સમયમાં આપણે ભૂલી ગયા હતા. અને દેશને શક્તિશાળી કરવો હોય તો સ્વચ્છતાની સાથે બાજુમાં બનાવેલું અથવા તો આપણા દેશમાં બનાવેલી વસ્તુ જ વાપરવી એવો આગ્રહ આપણને મજબૂત બનાવશે, દેશને મજબૂત બનાવશે, ગામને સમૃદ્ધ બનાવશે, તાલુકો, જિલ્લો અને પ્રદેશને એ ચોક્કસ સમૃદ્ધ બનાવશે. તો મારી વિનંતી છે કે સવારથી સાંજ સુધી આપણે જે પણ કોઈ વસ્તુ, ચીજ વસ્તુ લેતા હોઈએ, વાપરતા હોઈએ, તો એમાં જો તમે નોંધ કરશો ને, અને પોતાના દેશની બનેલી ટૂથપેસ્ટ હોય કે બ્રશ હોય કે કાંસકો હોય, અને હવે તો પાછી દિવાળી આવશે, એટલે દિવાળીમાં એ ફટાકડા અને જે રોશની કરીએ એ આપણા ભારતીય લોકોએ બનાવેલી જ રોશની થાય એટલો જો આગ્રહ રાખીશું, ભલે બહારની કોઈ વસ્તુ થોડી મોંઘી લાગે, સસ્તી લાગે અને આપણી મોંઘી લાગે, તો પણ મોંઘું જ આપણે વાપરવું. આપણે આપણા લોકોની કદર નહીં કરીએ, આપણા લોકોની કદર નહીં કરીએ તો દુનિયા ક્યારેય કદર નથી કરવાની. મારી આપ સૌને વિનંતી છે કે માતાજી સૌનું કલ્યાણ કરે, સુખ સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો કરે. કારણ કે છેવટે તો આપણે માતા પાસે શેના માટે જઈએ છીએ? મંદિરમાં શેના માટે જઈએ છીએ? ઘરમાં બે પૈસા વધારે આવે, કકળાટ થયો હોય તો બંધ થાય, થાય કે ના થાય, છોકરો નોકરીએ લાગી જાય, ઘરમાં વહુ ના આવતી હોય તો છોકરો પરણી જાય, આ બધી જ માંગવા જઈએ છીએ ને. પણ પોતાના ઉપર શ્રદ્ધા રાખી અને ફળ વગરની કર્મ કરવાની વાત એ જો કરતા રહીશું તો મને લાગે છે કે બધું ઓકે ઓકે ને ઓકે જ છે. ચલો ફરીથી એક વખત અંબે માત કી.
સાહેબ, બે મિનિટ માટે આપ સાહેબ નવરાત્રિના પવિત્ર દિવસોમાં અમારા ઉમતાના ઓગણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આવી છે. આ સૌ ગ્રામજનો છે એ ગ્રામજનોના પ્રથમ નાગરિક તરીકે અમારા સરપંચ છે. મારી આ બંને સાહેબોને વિનંતી છે કે એમનું સન્માન આપની વચ્ચે ભૂપેન્દ્રભાઈનું થઈ જાય. જ્યારે આ ભૂપેન્દ્રભાઈને જોઈએ છીએ ત્યારે અમારા સીએમ ભૂપેન્દ્રભાઈ પણ યાદ આવે છે. ફોટો ફંક્શન કરજો. તાળીઓના ગડગડાટથી સૌ ગ્રામજનોનું ગામના પ્રથમ
હેલો, તમામ માઈ ભક્તોને વિનંતી છે કે અહીંયા મહાપ્રસાદનું વિતરણ ચાલુ છે, તો મહાપ્રસાદ લઈને જ આપણે જવા માટે વિનંતી કરીએ છીએ. દરેકને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કે મહાપ્રસાદનું વિતરણ શરૂ થઈ ગયેલ છે, તો દરેકે મહાપ્રસાદનો લાભ લેવા માટે વિનંતી.
સ્વાગત કરું છું સાહેબ, હાર્દિક શાબ્દિક સ્વાગત કર્યું છે. હવે અહીંયા પધાર્યા છો અમારા ચોકમાં, અમારું તો એક જ ચોક છે, આખી ભુણાતર પાટી એક જ છે, બરાબર? આજે હલો માનનીય શ્રી આરોગ્ય પ્રધાન અને ઉચ્ચતર શિક્ષણ પ્રધાન અને ગુજરાત રાજ્યના પ્રવક્તા એવા માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલનું સ્વાગત અમારા બળવંતી ચોકમાં જે કાયમી સભાસદ છે એવા વાસુભાઈ બબલદાસ પટેલને વિનંતી કરું કે તેઓ બુકેથી શ્રી ઋષિકેશભાઈનું સ્વાગત કરશે. આપણા મહેસાણા જિલ્લાના સંસદ સભ્ય માનનીય અને ખેસથી પણ શ્રી ઋષિકેશભાઈનું સ્વાગત શ્રી મોહનભાઈ કરશે. મહેસાણા જિલ્લાના સંસદ સભ્ય મુરબ્બી શ્રી હરિભાઈનું સ્વાગત બુકેથી શ્રી જીતેન્દ્રભાઈ પ્રહલાદભાઈ પટેલ કરશે.
આપણે તાળીએથી સ્વાગત વધાવીએ. અને જીતેન્દ્રભાઈ રણછોડભાઈ એમને વિનંતી કરું એ પણ સ્વાગત કરશે. અમે આપણા ગામના સરપંચ પણ આ ચોકની અંદર પધાર્યા છે, તો હું વિનોદભાઈ જે વિનોદભાઈ મોહનભાઈ પટેલને વિનંતી કરીશ કે સરપંચનું પણ એ સ્વાગત કરશે. હવે હું માતાજીના આશીર્વાદ રૂપ જે આપણને આશીર્વચન મળે એવા શ્રી ઋષિભાઈ કોઈને વિનંતી કરીશ કે આપણને બે શબ્દો કહેશે.
બોલો ઉમિયા માત કી, અંબે માત કી. ભજન મંડળ આખું આવી ગયું છે. કીટ લેવાની છે ને, કાર્યક્રમ થઈ રહ્યો છે. અત્યારે તો બરાબર ગરબા બરબાના માતાની આરાધના કરો, શક્તિની પૂજા કરો. અને મારા ભાઈઓને કહું છું કે ઘરની માતાઓની પણ સેવા કરો. અને ઘરની માતાની સેવા નહીં હોય તો આ માતા કોઈ દાડો રીઝવાની નથી. બધાને આ નવરાત્રિ પ્રસંગે ખૂબ ખૂબ મારી શુભકામનાઓ. દરેકના ઘરમાં જ પહેલા શાંતિ રહે અને જે ગ્રહ લક્ષ્મી છે એ ગ્રહ લક્ષ્મી પ્રસન્ન ચિત્ત રહેશે તો લક્ષ્મી માતાનું આગમન થશે. આ બિલકુલ નિશ્ચિત વાત છે. આ માતાની પૂજા કરીએ અને આપણા ઘરમાં રહેલી માતા ઉંમરલાયક હોય, ખાટલાવશ થઈ હોય અને અડધૂત કરીએ તો આ માતા પ્રસન્ન ના થાય, કોઈ દિવસ ના થાય. તો પહેલા ઘરની માતાની પણ પૂજા કરો, સેવા કરો, તો આ માતા ઓટોમેટિક પ્રસન્ન છે એવું સમજવાનું. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે કોઈ ભાષણનો દિવસ નથી. ગરબા થઈ ગયા બાકી છે? બાકી છે ને? ચલો તારે રંગે ચંગે કેટલા વાગ્યા સુધી કરો છો? નહીં સરકારે તો છ વાગ્યાની છૂટ આલી છે. ધન્યવાદ, ધન્યવાદ. ચલો રજા લઈએ. હજુ તો.
હવે આપણા માન્ય શ્રી ઋષિભાઈ પટેલ સાહેબ અને હરિભાઈ સાહેબ બંને અમારા બળવંતી ચોકમાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય અંબે, જય અંબે.
હા, બસ બસ બસ. હા, ના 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 ના, આવી જશે, આવી જશે, આમાં આવી જશે.